ઓળખો તમને?
ના જોયા પહેલી વખત.
તમે જેમ ફોટા બોટા ચહેરો ઓળખતા તો એવું છે મોમાં કે ભાઈ જો આપણે વહીવટ કર્યો તમને 2.5 લાખ, બધી વસ્તુ ઓકે રેડી, મોમાં બધી વસ્તુ ઓકે કરી.
ચહેરાની ઓળખો
એ પછી કે સિંગલ દિવસ એવો નથી કે મારું ના છાપ્યું હોય ડ્રોન. આ પરમ દિવસે તમે છાપ્યું એના ફોટા શીખી પછી આ રીત તમારે તકલીફ થઈ જગ્યાએ પડે એમ. હવે એનો 28 તારીખે ડ્રો છે અને તમે મોમાં ચોખ્ખી વસ્તુ છે ને, આપણે કશું એક ટકો ન છાપવાના, આપણે તો બધી વહીવટ કર્યો ભરતભાઈ.
જે હોય
અને पछि આ વસ્તુ થઈ તો કે તમે મારા મને એક જ વસ્તુ કીધું, જો મને કે વિક્રમભાઈ હું પૈસા નહીં આપું તો પૈસા પાછા આપો છે નહીં.
એટલે આપણે ચોખવટ છે ને થઈ જશે કે તમારે એમનો ડ્રોનો ન છાપવો તો કીએ દાડે એક જ આ છેલ્લે હમણાં એ કટિંગ બે નિર્મલપુરીના કારણે કરીને અમારે કરવું પડ્યું.
પણ વડીલ સાંભળો તો ખરી, પણ નિર્મલપુરી ખરું કરીને હું તમને એવું કહું છું,
પણ રૂપપુરી નિર્મલપુરી ધારો ગમે એ ગમે તે સ્ટેટમેન્ટ આવતા હોય તો એ તો ન ચાલે ને યાર.
હા
એ તો થોડુંક એના હારું કરીને
વડીલ વસ્તુ હાવ તમે સાચી કરી, પણ એમ નહીં પરંતુ તમે છાપ છાપ ના કર્યો તો મારો ડ્રો થઈ ગયો 8 તારીખે.
અને તો ચો છાપ્યું જ એમ બીજું બધું. આ ભાઈના નામનો કઈ દાડે છાપ્યો?
રોજ કટિંગ આવ્યા મારા ઉપર, રોજ કટિંગ નાશ નાશ કરી,
ના, બીજા કયા દાડે તમે એમ કહો કે આ ભાઈના નામનો વ્યક્તિગત કયા દાડે છાપણો?
પણ એના ફોટા શીખાયું તો પછી બીજું તો
ઈ તો હવે આવ્યો ને નિર્મલપુરીમાં આવ્યો કાલે ને પરમ દાડે ડ્રો તો પટી ગયો ને, ડ્રો તો પટી ગયો ને મોરથલ વાળો.
વડીલ તો પછી કે ભાઈ તમને શું કહું, તમે અહીંયા વ્યવહાર ના કરવો તો
ચોપટ્યો ચોપટ્યો
હા, એટલે પણ એ ડ્રોનો મૂળ તારો હિસાબ તો તમારો થઈ ગયો ને. હવે તમે પોસ્ટપોન કર્યો, આગળ લઈ ગયા.
ક્યાં? હા, પણ તમને એમના દિવસે મેં વિક્રમભાઈ શું કીધું કે ડ્રોના નોમ ઉપરથી ભરતભાઈ કોઈ ઉતરી જાય.
આપણે એ જ કીધું હતું.
હા, અને
અને હજી કીધું ડ્રો થશે તો હજી કીધું થશે.
એટલે ડ્રો એટલે કેના ડ્રોના નામ ઉપરથી ઉતરી જાય?
વાલેરનો કઈનો ભાઈ દોમા રામપુરાનો મારો હતો ને,
આપણે બધા કાગળ તમે અહીંયા કરીને બેઠા કીધું આ વાતમાં પથ્થરો મેલવાનો હોય.
ડ્રોના નામ ઉપરથી ઉતરી જાય એટલે ડ્રો ન થવો, આ એમના ડ્રો થાય એનાથી અમને વધો ન હોવો જોઈએ.
દોમા રામપુરાનો મારો નહીં, દોમા રામપુરાનો મારો નહીં, તમે સાપ્યો ને એમાં શું?
એટલે પણ એમાં તો નિર્મલપુરી આડે ધડ બોલે જ નહીં.
પણ નિર્મલપુરી ગમે તે નોમે તો મારે આવે ને, નોમે તો મારે આવે ને.
અમારે નિર્મલપુરીથી મતલબ છે. એ તો નિર્મલપુરી આવશે, નિર્મલપુરી કે છે, નિર્મલપુરી બોલશે ને.
હા ફોન હજી આવ્યો નહીં મારે.
નિર્મલપુરી ચોથી બોલે, વાલેરનો આયા નિર્મલપુરી બોલે, ભાઈ બાબા બોલ્યો, હું બોલ્યો.
હા
જે ડ્રો તો મારો હતો ને, ફોટો મારો ભેગો આવ્યો એને.
ભરતભાઈ આમાં એવું છે, ભરતભાઈ વસ્તુ જેવી છે ખબર છે, આપણે યાર વ્યવહાર કરીને પછી એનો ફોટો આવે તો પછી વસ્તુ ખોટી પડે.
વ્યવહાર એટલે એમાં એવું છે, જો ગમે તે થાય તમારા વ્યવહાર એટલે આપણે ઈદાળની વાતનો આ ભાઈના નામનો અશોકભાઈ માળીના નામનો કોઈ દાડો ચોય લખ્યું નથી.
બોલો તમે પણ ભરતભાઈ એવું છે તો
પરમ દિવસે માત્ર ને માત્ર નિર્મલપુરીએ એમ કીધું કે મો હાચો છું અને આ બધા બાકીના બધા કે આ ખોટા છે એટલા માટે કરીને
બીજા ડ્રો વાળા ચા તમને પૈસા આલીને તૂટી જવાના હતા. એટલે નિર્મલપુરી એવું કીધું મને 2.5 કરોડ નથી મળે.
આપણા આગળ નથી કીધું, પણ એને બીજા આગળ એવું કીધું મને કોઈ રૂપિયો આવ્યો નથી, મારી જવું માત્ર એમ પોતી દે કે આવું બોલ્યો બાપજી. અને મારા નામથી કીધું છે એમણે ભાઈ આગળ કે આ ભાઈને કે મારી જવું માતા પોતી છે એટલે આરોગ્યના બધું થયું જ છે કે મને બોલ્યા એ પ્રમાણે પૈસા આલ્યા નથી અને હું ખોટો બદનામ થયો હતો.
હું તમને શું બોલું છું,
તમે કીધું પણ મારે તો એવું કઈ કહેવાય નહીં કે વિક્રમભાઈએ મને કીધું એવું તો મારે થોડું હોમે વાળાને કહેવાય. હું તો એમ કહી ના શકું કે ના હોય તો એમ નથી, પણ એ તો મને કેપીનો મારે કેપીને મને પહેલા દાડે કેપીનો ફોન આવ્યો તો મને ડાઉટફુલ હતો, કેપી મને કેમ ફોન કર્યો છે, બરાબર.
પૈસા તો આપ્યા, આપણે કેપીમાં બધા ભેગા આપણે કેપીમાં તો
પણ કાલે મારે કેપી થી પરમ દિવસે વાત થઈ ત્યારે કેપી આવી વિગતવાર વાત જ પાસે કરી છે.
શું કરે?
ઈ તો જે કરી શું કરી એટલે કઈ વાત ના, પૈસાની વાત કેપી નથી કરી, એ બીજી બધી વાતો હતી, ઇન્ટરનલ છે.
એટલે પૈસા મળ્યા ના? પૈસા મળ્યા.
પણ
ઇન્ટરનલ હશે કે ભાઈ આ પૈસા કદાચ ગૌશાળામાં નહીં નાખ્યા હોય, આવું બધું હશે કદાચ એમને.
મૂળ એમાં એવું છે કે જો ધ્રુવપુરીએ પૈસા અશોકભાઈ માળી પાસેથી લીધા હોય તો નિર્મલપુરીએ ફોમો લાદવાના બદલે શરમ આપવું જોઈએ ને.
હા,
તમે એક તો હું તો જે લીધા હોય, તમે 2.5 કરોડ લીધા, 1.5 કરોડ લીધા, 2 કરોડ લીધા, જે લીધા એમણે, પણ તમે એમ કહો છો કે આર્યા ખોટા છે, હું અમે હાચા છો, તો ઈ તો ખોટું છે ને.
ગૌશાળા નામે લીધા.
એક તો તમે તમારો ધંધો તમે કરવાનો,
એ તમારો વિષય. હવે હું તમને શું કહું છું ખબર ભાઈ? જો મોમાં જો અશોકભાઈ ચોખ્ખું કર્યા છે, હું તને પૈસા નહીં આલું, મારું તમે છાપ્યું, મેં તમને ન છાપવાના પૈસા આપ્યા હતા, તમે તમને પૈસા પાછા આલો તો હું પાછા આલ દઉં, વાત થઈ જાય પૂરી. રેડી? તમારે આજથી એનું દેશ આપવું શું તમારે? રેડી ભરતભાઈ?
એ તો બધું પૈસાની વાત એવી છે ને કે એ ભાઈનો જે દાડે તમે આલી છે ને એ દાડની વાતનો અમે બધાનો હિસાબ જે કરવાનો હતો ને એ કરી દીધો.
હું તમને એ જ કહું છું કે હું કોઈ દાડો પાછો ના આવું, પણ ભરતભાઈ જુઓ 4-5 વખત આવ્યો મારા.
પણ વાત એટલી છે કે જો ધારો કે તમે હવે તમે મને કહી જાય ને કાલ તમે મને નેસે ઉભા રહીને ગાળો બોલો તો એમ કરવાનું, કોઈ બધો નહીં એમ કરવાનું,
તમે કોને ગાળો બોલી?
તો નિર્મલપુરી થાય. નિર્મલપુરી એમ કે ઈ ખોટું
નિર્મલપુરી માં ગયું, એને તમારે જે કરવું એ કરો, તમે આનો વહીવટ પટાવો, બીજી બધી વાત કરું બધું વાત બધી.
આના હારું કરીને તો અહીંયાના ગામમાંથી 10 જણાએ ફોન કર્યા છે, બરાબર, સહીઓ કરવા હારું કરી, છતાં આપણે તો કોઈ નોમી નથી લીધો.
તમને હું તમને શું કહું છું, ઘણી એવું કહેવું છે કે મારા ઉપર તમારે જે કરવું હોય છૂટ, મારો 28 તારીખે ડ્રો છે, તમારે જે કરવું ન કરવા દેવું હોય તો છૂટ.
હવે એ જો એ એમના અંગત વિષય છે, કરવા દેવો ન કરવા દેવો. એમના અહીંયા આ વખતે જે લકી ડ્રો હતો 18 તારીખનો, એ ડ્રોમાં આપણે વારુત્રી સાહેબને સિંગલ કીધું નથી, આપણે સિંગલ મેસેજ સાહેબને નથી કર્યો, બરાબર. પણ હવે ધારો બીજા ડ્રો થાય એ તો ડ્રો આપવા જ પડે ને,
પણ એમ નથી કીધો, આનો ડ્રો થયો હોત ને તો તમને ફાયદો ઘણો હતો, બીજા ડ્રો વાળા તો શું દેવાના છે એમાં?
ના દેવાના નથી તારે. આપણે એમ કે ડોય ખાવાની દે આલ્યો, ડોય ક્યાં જોઈએ કે છો ભલે ફાયદા નહીં
હા, પણ એ તો એને ફાયદા નહીં મળી જાય.
એ એમનો અંગત
બીજા ન થાય તો આપણો ચોથી થાય,
હે
બીજા નો થાય આપણો ક્યાં જાય?
બીજા ન થાય તો આપણો ચોથી થાય.
આપણો
ના બીજા
અને પહેલ પ્રથમમાં તો હું તમને વાત કરું ભરતભાઈ, તમને ખોટો લાગશે કદાચ, બાકી તમે એક બ્રાહ્મણ છો અને આ જે મોતકો જે તે સેવા થતી હતી, ગૌ સેવા થતી હતી, આની અંદર તમે જે પગ ઘાલે આ બધી વસ્તુ બંધ કરાઈ છે ને, આનું તમને પાપ તો લાગશે જ. આ તમને કહું હું, આનો 100% આમાં કેટલો ખોટો કર્યો ને, આમાં તમે કેટલો ખોટો કર્યો ને એ મને દેખાય.
પાપ પુણ્યનો હિસાબ તમારે
અશોકભાઈ
મારા હાથથી મેં 4 કરોડ રૂપિયા ગૌશાળામાં આલ્યા એ દેવાના બંધ કરાયા તમે મોમાં. મેં 4 કરોડ તો આલ્યા ને ગૌશાળામાં,
એ તો ગૌશાળા વાળા લે છે, પણ ગૌશાળા આપણે
એ તો ગૌશાળા વાળા ભાઈ
તો ગૌશાળા વાળા
આવતા ન
એમ નહીં, રામપુરા ગૌશાળા, રામપુરા
લે, ગાયાના નામે લે, ગાયાના નામે લે, એ તો ગાયાના નામે લે. તમે 2.5 કરોડ શેના નામે, 2.5 લાખ શેના નામે લીધા? તમે તો તમે શેના લીધા?
એ તો અમે ખોટું ખોટું કરવાના બંધ કરાવવાના.
એક મિનિટ, એક મિનિટ.
ના ના, ગોળની વાત કરો, તમે
હા હા,
ધારો કોઈ કોઈ
લો ને, બધા લે, તમે લો, કોઈ દૂધથી ધોવેલો નથી,
બી પટેલ માં
કોઈ કોઈ કોણ લે, ધારો 2.5 કરોડ લીધા અહીંયા ગૌશાળા ગાયો કેટલી રામપુરા,
દૂધથી ધોવેલો કોઈ નથી. એને નકરક નહીં, એને લીધા તો ગૌના નામે તો એને પોકે ને, આપણે શું લેવા દેવા?
તો પણ અમારે ઈ જ ને, તો ધારો કાલે કોઈ દારૂ વાળો હોય, દારૂ વાળો કે હોય કે અમે પૈસા આલી કે ગૌશાળામાં એટલે દારૂ વેચવા દેવાનો.
હા,
વડીલ, વડીલ, આપણી તો એટલી ઈચ્છા હતી મોમા, મોમા ભાઈ ભરતભાઈ, અમાર તો મારી તો એટલી, મારે તો કોઈ સ્વાર્થ નહીં તમારો.
એ ગાયો લઈને બેઠા, 400 ગાયો લઈને બેઠા, એને ગાયા નામે લીધા તો એને પોકે. હા,
મારી એટલી કે ભાઈ ગાયના નોમે ફૂલ ને તો ફૂલની પોખડી મમ્મી લતી હતી.
અરે મોજ કોઈ એમ ગૌશાળા નોંધી આલે, પણ ગૌશાળા નોંધી આલે, ગૌશાળા ટ્રસ્ટમાં નોખતા નથી.
મેં એને કીધું પેલો મારા કાકા
હવે ધારો કે કે ગૌશાળામાં અમે આવતા હતા, લેટેસ્ટ ચાલો ડ્રો આવ્યો મોરતર વાળો, એ કેના નામે કર્યો તમે? એ તો શરૂઆતમાં તમારે સ્ટેન્ડ બનાવવાનું હોય. હું એમ કોઈ પણ કામ કરવાનું હોય ને તો પહેલા શરૂઆતમાં સ્ટેન્ડ બનાવવાનું હોય.
મજબૂત થાય એમ.
હા, એ તો તમે ધારો શરૂઆત કરી નાખો
પણ આની બિચારાની જે કઈ જે હતી ને અત્યારે 70-80 લાખ વાત.
હાલ અમે 80 લાખના હેઠે બેઠા હતો, 80 લાખના હેઠે હાલ.
હા ભરતભાઈ
અને આ ડ્રો થયો તો અમારો કોઈક ભલો થાત.
ભલો તો
તો એ
આની અંદર માઇનમાં
મતલબ આમાં
હવે તમારે એમ નહીં, તમારો આ ડ્રો
માઇન તમે પહેલી અરજી તમે કરીને તમે વારોદરિયા સાહેબ પાસે કરાવી, છતાંય મો તડીપારમાં હતો.
તમે
આ મારા ભાઈને મેલીને મેં તમને 2.5 લાખ રૂપિયા દેરાયા અને તમે છતાંય જપ્યા નહીં.
તમારો 2.5 લાખનો તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો કોણે બંધ કરાયો?
હા, તમે પહેલી જ અરજી તમે કરી.
હા, તમે આ ડ્રો પહેલી અરજીની વાત નથી કરો.
અમારી ઓતરડી એટલી બળે ને ભરતભાઈ, હું તમને કહું, અમારી ઓતરડી એટલી બળે ને કે તમારે ખરેખર બતાવશે.
ઈ તો ભલે બળતી, ઈ તો ભલે બળતી, ઈ ભલે બળતી, ઈ ભલે બળતી,
હું તમને કહું, જો હાચા હૃદયથી અમે સેવા કરતા છો ને તો તમને બતાવશે. હું ચોખ્ખો કહું.
ઈ ભલે બળતી, એનાથી કોઈ વાંધો નથી.
હા હા હા, બસ.
ભલે બતાવતો, એનાથી મને કોઈ ચિંતા નથી, એની મને કોઈ પડી નથી.
હા, તમે મારા પર જઈને કેસ કરાવ્યો મારા માથે, એનાથી વધારે શું કર્યું?
બરાબર? હા,
અને પાછા મારા પાસે 2.5 લાખ લીધા, પાછો છાપવાનો ચાલુ. અલા થોડી તો લાજો લાજો યાર.
શેની રાજધાની હોય
ભરતભાઈ કેવું છે સાંભળો, હવે આ વાત ઉપરથી અશોકભાઈ
તો એક દાડો તમે છાપવાનો છોડ્યો નથી.
એ જાણે, ક્યાં જાણે.
તમે ઉતરી જાઓ. ભાઈ અશોકભાઈ આ વાત ઉપરથી તમે ઉતરો. મોમા તમે તો પોતાનું હા
તમારે મને ફોસી દેરાઈ દેજો, ફોસી દેરાઈ દેજો, ગોળી મારવી તમારો ઓફિસમાં બેઠો હું, ઠીક છે? મારા 2.5 લાખ રૂપિયા હું વિક્રમ તમારે હાલવાનો નથી. અને વધારે કોઈ ટોર્ચર થયો
આ તો કોઈ નહીં કીધું.
તમે તાર હમણો
તો હું તમારી ઓફિસમાં કહી દઉં, હું ડાયરેક્ટ નહેરમાં જઈને પડવાનો હું.
હા, કોઈ વાંધો નહીં,
આ તમને કહી દઉં હું,
સાંભળો તો ખરી.
કોઈ વાંધો નહીં.
કારણ કે હું નકે તો 80 લાખના હેઠે અને બીજા નંબરમાં ટોર્ચર ઉપર ટોર્ચર,
તને મોમા જો મોમા ભાઈ સાંભળો તો ખરી. મોમા ભરતભાઈ ન છાપ્યું તો કઈ નહોતું.
હા,
એવો તો યાર શું કોઈ.
ઉભા તો ખરી તું 2 મિનિટ ઉભા તો ખરી, વાત તો ઉભા.
હા,
મોમા જો ન છાપ્યું તો ભરતભાઈ મોય નાખો કે ભાઈ વાત પૂરી થઈ ગઈ.
કોઈ વાંધો નહીં.
છાપ્યું એટલે આપણે પૈસા પાછા દેવા પડે. ભાઈ જો આપણે પૈસા છાપ્યું એટલે પૈસા પાછા દેવા જ પડે, એમાં કોઈ બીજી વસ્તુ છે નહીં. શું કહેવું
છાપ્યો એટલે શેના ધારો શું શેના પૈસા કોઈ પણ.
ભરતભાઈ, આ તમે ગૌશાળા વાળું નતું છાપ્યું તો એટલે મેં તમને કીધું કશું મારો 3 દિવસે ઉલટી છે. તમે બીજા કોઈ ડ્રોન હતું તો મેં તમને કીધું ઉલ્યા સાચવજો જો કે ઓકે.
હા, એમાં અમે શું કીધું તમને? હા, તો પછી પણ ધારો કે નિર્મલ બોલે તો લખવું પડે ને, એમાં શું છે?
પણ વસ્તુ આ જો ભરતભાઈ હવે ભરતો અશોક મેં આમાં શું લીધું, આ બધું આવ્યું નહીં મેં કીધું કેમ આવું કરો, બધું રામપુરા એટાનો ડ્રો છે.
હા,
મને કે મેં કીધું એવું છે પણ પેલાનો સાચવી લેજો ને. તો પછી પોતે ઓકે લાગ્યું. મેં કીધું હવે કોઈ ના આવે ભરતભાઈ.
રામપુરાનો કેસ ઊભો થાય એમાં પહેલો મારા ઉપર થાય, નિર્મલપુરીનો બીજો નો હોય.
તે હવે જો રામપુરા વાળું તમે જે કરશો કે નહીં હવે એના ઉપર એફઆઈઆર બેફઆઈઆર થાય તો એના ઉપર જ થવાનું.
હા, મારા ઉપર થાય.
તો આનો વાત મારે એક વાત
એમાં એવું છે, મારી વાત સાંભળો.
અને તમે પ્રયત્ન નહીં કોઈ બાકી નહીં છોડ્યા, બધી એફઆર કરાવવાના. નિર્મલપુરી પાસે જઈને એ કેસ કરાવવા માટે તમે યાર હારો કરો. તમે મીડિયા કર્મી હો ને, ભારતનો ચોથો સંવિધાનમાં પાયો આવે છે. અમુક પાકને નક્કી કરીને વસ્તુ કરવી પડે, કોઈને ઇનામ નહીં મળે. મારી 3 એફ ભાઈ 3 પીડીએફ લઈને બો અને એક કે એમ વ્યક્તિ કે મને ઇનામ નહીં મળે એવું અમે બધો હાચો કર્યો છે.
પણ હમણો ખરી ઇનામ ભરતભાઈ બધા મળે હો. એ તમને ચોખ્ખો એનો એક
જો એમાં અલગ અલગ હોય બધાને, ધારો કે તમારામાંથી બધાને મળ્યા, બીજા ડ્રોમાં નથી મળ્યા.
બીજાના ઉપર કરો ને તો તમે આટલા બધા ક્લિયર હો ને, ન બીજાતા હો ને અને ખુમારી હોય ને તો કોચલા વાળા ઉપર જઈને કરી આવો તો દેખો કે ભરતસિંહ કાલે ખાલી નહીં જવો સાપ્યો તમે.
હા તો એ તો બીજાના ઉપર, બીજાના ગોચલાવાળા ઉપર, ગોચલાવાળા ઉપર,
કોચલા વાળા કોઈ ઇનામ એટલા બધા બધાને ખોટા
ગોચલાવાળાની કાલે પરમદાડે ફરિયાદ નહીં થાય ને તો એની આગળ રજૂઆત થશે, કારણ કે એમને પ્રોબ્લેમ એમના ઠાકોર સમાજનો છે, ઈ સમાજનો પ્રોબ્લેમ.
હા તો એ સમાજ છે ને અમે એકલા, એટલે એકલા મારી દેવાના.
અરે બચારો
એમ તો આ ગેડાવાળા ઉપર મારે કરાવી દે, પણ હવે ધારો જ્યાં સુધી પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય,
પૈસા ખાતામાં પડ્યા છે. એ ઝઘડે રાતે આજે સુધી કીધું છે.
એનો પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય,
ગૌશાળાના ખાતામાં પડ્યા.
કાલે મારે વાત થઈ હતી રવિયાથી, કાલે ઉપાડવાના છે કે અમારે સમાધાન થાય.
હા, ઈ એનો ખાલી
અમારે વાલેરના પૈસા ખાતામાં આલ્યા અમે 80 લાખ રૂપિયા, બધો ક્લિયર આવ્યો.
હા, ખાતામાં.
અરે વાલરવાળી વાત નથી.
તો વાલેર વાળા ઉપર જાય ને આ ભરતભાઈના કહેવાથી વારોત્રિયા સાહેબે થરાદવાળા ધાંધ્રાવાળા ઉભો કરીને કેસ કરાયો.
વાલા તો ઓપનિંગ ગૌશાળા છે ને, વાલા તો ઓપનિંગ ગૌશાળા છે.
અને વારતરી સાહેબની રૂબરૂની હાજરીમાં પાછો કરાયો.
વારોત્રિયા સાહેબ હાજરીમાં જઈને કરાયો અને વારોત્રિયા સાહેબ ભરતભાઈનો કીધું, લખ્યો ચોખ્ખો ભરતભાઈના કહેવાથી હું કેસ કરું.
ઈ તો પહેલી ફરિયાદ, પહેલી ફરિયાદ.
હા, અને એમાં નથો કૂપન ભરતભાઈની કે નથી વારોત્રિયાને, ખોટા લેવા દેવા વગર આના પાપના ભાગીદાર બન્યા રહ્યા.
બીજી
બીજી ફરિયાદમાં ધુડાલાલ જોશી કરીને છે ધોંધેરાના, એણે એવું બોલ્યો કે મારે, એટલે મેં વારોતરીએ એમ કીધું કે મારે વાલેર વાળી ફરિયાદ દાખલ કરવી પડશે, તમે કોઈ નામ કહેશો કે નહીં કહો, મારે વાલેર વાળી કરવી પડશે.
એને ખાલી કીધું હતું, પછી પાછો બેરકામ પેલા મીડિયાને પૂછવા ગયા કે નહીં, એટલે આયો તો ધુડાલાલ નામ નહીં, બીજો નામ એ પેલો પ્રમુખ હતો શેનો રીલો હીરો, હા
તો ધુડાલાલ કેમ સહી કરવા ગયો?
નગરપાલિકાનો પ્રમુખ પોપટલાલ.
પોપટલાલ, ધુડાલાલ નહીં, પોપટલાલ.
હાઈ પોપટલાલ એમણે એવું કીધું કે મારે હાઈકોર્ટ જવાનું છે, એટલે મને વારોતરીએ એવું કીધું કે મારે કોઈ પણ ભોગે આ એક ફરિયાદ તો દાખલ કરવાની જ થશે, કે બીજી કરો કે ન કરો, બાકી આ એક ફરિયાદ તો મારે એમના ઉપર દાખલ કરવી જ પડશે મારે.
હા એમણે, હા એને વારોદરિયા સાહેબને ભલે ફોસી દે અમોને, અમે સીધા સાધા મને નથી, અમે કોઈ રૂપિયો કમાણા 80 લાખ હાલ માથે હે અને મારે તમને 2.5 લાખ રૂપિયા દેવાના નહીં થતા. તમે છાપવાનો બંધ નહીં કર્યો, વિક્રમ મો રૂપિયો દેવાનો નથી જે
આ કોઈ
તો
આપણા
વાંધો નહીં,
મોમો એમાં કોઈ વ્યવહાર નહીં, એમાં કોઈ બીજી વસ્તુ જ નહીં ભાઈ.
હિસાબે એમાં આ ચોખ્ખી વાત હે. હા, અને તમારે મને ફોસી દેજો પરી
આપણે
કોઈ વાંધો નહીં.
રેડી. અને મારા નામે જે આવ્યો એના દિવસે હું અરજી દઈને ડાયરેક્ટ નહેરમાં પડવાનો હતો.
હા, કોઈ વાંધો નહીં.
બીજો અત્યારે મોમાં હું પૂરેપૂરો ભરાઈ રહ્યો હું, એ બાજુ પૈસા નહીં કમાણો.
અરે ભલે ભાઈ ઓભળ તો ખરી ભાઈ, ઓય ઓય ઓભળ, 2.5 લાખ ભાઈ ઓભળ તો 2.5 લાખ રૂપિયા પાછા આવી જાય ગમે ઈ કરશે.
હા,
ઈ ભાઈ તો વ્યવહાર છે ને ભાઈ,
એનાર કરવું કરે ને મુકુલ
હા
તો ઈ પાસે તું પાસે મારી કોઈ જવાબદારી નથી.
ભલે ફોસી દે પરી એનો રાતમાં હોય તો ફોસી દે પરી, પછી શું હોય?
હા બસ તાર બસ તું કે હું ભરતભાઈ નામથી ઓમ કરી ઓમ કરી તાર કરતો કરે ભાઈ,
હા,
હા,
વ્યવહાર ને એ તો તાર તું તાર કરતો કરે તો ઈ તું સુધી મત બને વ્યવહાર ને ભાઈ.
તો પછી કોઈ કહું ને, કહું ને તો જે કરવું એ
અમે તમે કીધું એટલે અમે તો આવ્યા હતા.
હા અમે તો ભાઈ તારે 2.5 લાખ રૂપિયા મળી જાય રેડી.
કરી દો, ફોસી દેજો પરી મને પછી.
તારે ભરત ભલે ભરતભાઈ 5 લાખ જમવાનો હતો તો અમારા વગર રેડી છે ને ભાઈ, વ્યવહાર ને બસ તાર રેડી.
હા, ના ના, અમારે ચો ધોમા આવવાની જરૂર આવે.
તો તારે આટલી આવી તો તાર ડ્રો કરી દેવો, બીજું શું કરીએ તારે? તારે અમારા ઉપર ભરતભાઈ આપણે કોઈ દોહની નોટે કે બરોબર છે કે 2.5 લાખ રૂપિયા દે તો એમાં વ્યવહાર ઓકે કે નહીં કે ભાઈ આપણે કોઈ લેવા દેવા નથી.
ના, કોઈ
ભરતભાઈ તો મેં ભરતભાઈ કહેવાય ખબર, થરા ભરત વાત તમે ભરત બાજુ બાજુ રહો, ભરત થરા, ભરત બાબુલાલ તમારા સંબંધી ના વર્ષો
બરાબર.
સંબંધી એટલે શું એને મને કેવું? કોણે ફોન કર્યો મને?
તમને ભરતે ફોન નહીં કરે?
ના.
કરી વાત કરી છે.
મોટા ભાઈ ત્રણ આયા ને ઓલા 12 ને બધા અલગ મહેમાનના પૈસા અલગ હો.
નથી કર્યો. ના પાડું છું તો ત્રણ વખત તમે પૂછો નહીં કર્યો નહીં કર્યો એટલે ના પાડું તો નથી કર્યો તો પછી.
ચિયા ભરતભાઈ
એટલે અનારજ સંબંધી અને મરગ
અરે પણ હું ના પાડું ન હતો તોય તમે ત્રણ
કર્યો.
ભરત
વખત મને પૂછો તો કર્યો તો કર્યો તો એટલે.
એ કર્યો, મેં વાત કરી ભરત એમ કહેતો.
એટલે એ તો બધા કે કોઈ કરતા નહીં હોય, રૂબરૂ અમે લાયા હતા, સમજ્યા ને ભાઈ? તમારા
લડ.
સમજો
લડ.
તમે જો હું આવું.
ના ના ગાડી નથી.